વિમલ રિસર્ચ સોસાયટીના નવા સંશોધન ભવનના લોકાર્પણ કાર્યક્રમમાં આપણી ઉપર ઉપસ્થિત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અખિલ ભારતીય કાર્યકરણી સદસ્ય શ્રી સુરેશજી સોની ભારત સરકારના બાયોટેકનોલોજી વિભાગના સેક્રેટરી ડોક્ટર રાજેશ ગોખલે વિમલ રિસર્ચ સોસાયટીના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર વિરેન્દ્ર પટેલ વિમલ રિસર્ચ સોસાયટીના ટ્રસ્ટી શ્રી યતીન પટેલ આમંત્રિત સર્વે મહાનુભાવો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર આજે તો આપણા વહલા બાળકોનો દિવસ છે તો આજે બાળ દિન એટલે આજે બાળ દિનની સૌ બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે આ માટે તેમણે જ્ઞાન એટલે કે ગરીબ અન્નદાતા કિસાન યુવા અને નારી શક્તિને વિકસિત ભારતના નિર્માણ માટેના મજબૂત પિલ્લર ગણાવ્યા છે એમાંના એક સ્તંભ ખેડૂતના કલ્યાણને વેગ આપતો આજનો આ કાર્યક્રમ છે શ્રી મોદી સાહેબે તેમના શાસન સેવાકાળમાં અન્નદાતાના હિતમાં બીજથી લઈને બજાર સુધી અસંખ્ય સુધારાઓથી અન્નદાતાને આર્થિક રીતે અનેક ગણો સમૃદ્ધ કર્યો છે ખેતરમાં કયો પાક વધુ લઈ શકાય વેલ્યુ એડિશન કરીને કેવી રીતે વધુ આવક મળે એ બધી સમજ સાથે ચાલીને સરકાર ખેડૂતોને આપે તેવો અભિગમ શ્રી નરેન્દ્રભાઈએ બે હજાર પાંચમાં કૃષિ મહોત્સવથી અપનાવ્યો છે તેના પરિણામે આપણા ખેડૂતો વૈજ્ઞાનિક ખેતી ટપક સિંચાઈ તરફ વળ્યા અને પાક ઉત્પાદન પણ વધ્યું છે હવે ટેકનોલોજીના સમન્વયથી કૃષિ વધુ ઉત્પાદનકારી વધુ ઉત્પાદનકારી બને અને કિસાનોની આવક વધે એવા અભિગમ સાથે આપણે આગળ વધી રહ્યા છીએ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કૃષિને કેમેસ્ટ્રી લેબમાંથી બહાર કાઢીને પ્રાકૃતિની લેબ સાથે જોડવા લેબ ટુ લેન્ડનું આહવાન કર્યું છે દરેક જણના મગજમાં હવે આવી ગયું છે કે ભાઈ જ્યાં સુધી પ્રકૃતિ અને પ્રકૃતિને આપણે સાથે રાખીને આગળ નહીં વધીએ તો આપણો જે વિકાસ છે એ ગમે ત્યારે આપણને એ ટકશે નહીં લાંબુ એટલે જ માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ કહે છે કે આપણી વિરાસત બી વિકાસ બી વિરાસત એટલે આપણી સંસ્કૃતિ આપણા સંસ્કાર એને સાથે ચાલ સાથે લઈને આપણે વિકાસમાં આગળ વધવું છે આજે પાટીદળમાં કાર્યરત થયેલું એગ્રો બાયોટેક રિસર્ચ સેન્ટર સંશોધન ભવન કૃષિ ક્ષેત્રે બાયોટેકનોલોજીની સંભાવનાઓને પરિપૂર્ણ કરશે આવા કિસાન હિતલક્ષી પ્રકલ્પો માટે વિમલ રિસર્ચ સોસાયટીના સોસાયટીના સૌ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ખેડૂતોના હિતની રક્ષા માટે સરકાર હંમેશા ખેડૂતોની પડખે ઉભી છે હમણાં જ આપણે બધાએ જોયું છે જેમ કે જે પ્રમાણેનો વરસાદ થયો ને આખા ગુજરાતમાં ખેડૂતો પર જે મુશ્કેલી આવી પડી તે મુશ્કેલીમાં પણ ગુજરાત સરકારે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ આપી અને એમની સાથે ઊભા રહેવાનો નિર્ણય કર્યો અને આ દસ હજાર કરોડનું પેકેજ આપવાનું એટલે શક્ય બન્યું કે આપણે હર હંમેશ કહેતા હોઈએ છીએ કે ડબલ એન્જિન સરકાર એટલે કે વડાપ્રધાન શ્રીનો પણ એની અંદર પૂર્ણ સહયોગ રહ્યો એટલે આપણે આજે દસ હજાર કરોડ જેવું મોટું પેકેજ આપણે આપી શક્યા છે અને આની માટેની જે સરકારી કાર્યવાહી છે જેનો ઠરાવ કરવાનો હોય તો એ ઠરાવ કરી અને કમ્પ્લીટ કરી દીધો છે આજથી જ કદાચ એની અંદર તમે ફોર્મ ભરીને આપણું સહાય માટેની પ્રક્રિયામાં તમે જોડાઈ શકશો આગળ વધી શકશો એ રીતની તૈયારી ગુજરાત સરકારે કરી છે આપના માટે વડાપ્રધાન શ્રીએ કૃષિ ક્ષેત્રમાં સંશોધનને વેગ આપવા અનેક પગલાં લીધા છે તાજેતરમાં જ પીએમ ધન ધાન્ય કૃષિ યોજના અને મિશન આત્મનિર્ભરતા ઇન પલ્સીસ લોન્ચ કરી છે પાંત્રીસ હજાર ચારસો ચાલીસ કરોડના બજેટથી એક પોઈન્ટ છવ્વીસ કરોડ ક્વિન્ટલ સીડ્સ અને અઠ્યાસી લાખ ફ્રી સીડ કિટ્સ વિતરણ કરીને હાઈ ઇલ્ડિંગ પેસ્ટ રેઝીલેન્ટ અને ક્લાઇમેટ રેઝિલન્ટ વેરાયટીઝ પર ફોકસ કરવાનું સરકારે લક્ષ્ય રાખ્યું છે શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં કિસાન કલ્યાણના આયોજનો સહિતના બજેટમાં પણ ઉત્તરો ઉત્તરો વધારો થયો છે વડાપ્રધાનશ્રીએ ભારતમાં ડીપટેક અને બાયોટેક સ્ટાર્ટઅપ્સને પણ પ્રોત્સાહન આપ્યું છે તેના પરિણામે આ સેક્ટરમાં બે હજાર ચૌદમાં માત્ર પચાસ સ્ટાર્ટઅપ હતા એ આજે વધીને નવ હજાર જેટલા સ્ટાર્ટઅપ થયા છે કેન્દ્ર સરકારે શરૂ કરાવેલું ન્યુ બાયો ઇ થ્રી પોલીસીથી બાયો ફાઉન્ડ્રીઝને પણ પ્રોત્સાહન મળ્યું છે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના દિશા દર્શનમાં ગુજરાત પોલિસી ડ્રીવર્સ સ્ટેટ અને વિકાસના રોલ મોડલ તરીકે પ્રખ્યાતિ પામ્યું છે ગુજરાતને દેશનું બાયોટેક હબ બનાવવાના ઉદ્દેશ સાથે આપણે પણ બાયોટેકનોલોજી પોલિસી જાહેર કરી છે બાયોટેકથી કિસાનોની આવક બમણી થશે જમીનની ગુણવત્તા સુધરશે અને પર્યાવરણને પણ સુરક્ષિત રહેશે વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ કર્યો તેમાં સસ્ટેનેબલ એગ્રીકલ્ચર ડેવલપમેન્ટની નેમ રાખી છે આપણે પણ રાજ્યમાં ટેકનોલોજી આધારિત કૃષિ વિકાસને વેગ આપવાના અનેક પ્રયાસો કરી રહ્યા છે આપણા ખેડૂતો સ્વદેશી ઇનપુટ્સ અને ટેકનોલોજી અપનાવીને કૃષિ ક્ષેત્રને આત્મનિર્ભર બનાવે તે સમયની માગ છે ગામે ગામ કૃષિ ક્ષેત્રમાં વિજ્ઞાન અને ટેકનોલોજીના સમન્વયથી ઉત્પાદન વધે તેવા ઉપાયો અપનાવવા સૌ સાથે મળીને આગળ વધીએ એવા વિશ્વાસ સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત